નમસ્કાર, તમારી ચુસ્તી, સ્ફૂર્તિ, તંદુરસ્તી માટે હંમેશા હાજર છે Health Campus channel. જ્યાં દોસ્તો, તમે જોવાનું શરૂ કરી દીધું છે Health Campus YouTube channel અને હું છું તમારો દોસ્ત દિપ્તેશ રાવલ. તમામ દોસ્તોનું સ્વાગત કરું છું અને નવા દોસ્તોને જણાવવાનું કે દોસ્તો, આપણી Health Campus channel ઉપર તમારો જીવ બચી જાય એવી ઇન્ફોર્મેશન આપવામાં આવે છે. તો દોસ્તો, અત્યારે સબસ્ક્રાઇબ કરી નાખો કે જેથી તમારો જીવ બચી જાય એ ઇન્ફોર્મેશનથી તમે ચૂકી ના જાઓ. દોસ્તો, આપ સૌ જાણો જ છો કે મારી સંસ્થા હસુમતીબેન ફાઉન્ડેશન ગરીબ અનાથ બાળકો માટે કામ કરે છે. ગરીબ અનાથ બાળકો માટે અભ્યાસની વસ્તુઓ અને કિડનીના દર્દથી પીડાતા અને ડાયાલિસિસ કરાવતા બાળકોને એનું ડાયાલિસિસ પૂરું થાય ત્યારે પૌષ્ટિક નાસ્તો આપવાનો આપણે પ્રોજેક્ટ લઈને આવ્યા છીએ. દોસ્તો, કિડનીના દર્દથી પીડાતા અને જ્યારે ડાયાલિસિસ થતું હોય છે, એ ડાયાલિસિસમાં આપણા શરીરમાંથી પોષક તત્વો નીકળી જતા હોય છે અને દોસ્તો, ડાયાલિસિસ પૂરું થતા ખૂબ જ તકલીફ પડતી હોય છે. દોસ્તો, તમને એટલે સુધી બતાવી દઉં કે ઘણા બધા બાળકોનું કે દર્દીઓનું ડાયાલિસિસ ચાલુ ડાયાલિસિસ જ મૃત્યુ થઈ જતું હોય છે. જ્યાં દોસ્તો, એ ખૂબ જ કરુણ પરિસ્થિતિ મેં નજરે જોયેલી છે. એટલે દોસ્તો, આ બધી પરિસ્થિતિઓ જોઈને જ મારું હૃદય દ્રવી ગયું છે અને મેં નિશ્ચય કર્યો છે કે મારાથી થાય, મારી સંસ્થાથી થાય એટલું કામ આપણે આ દિશામાં કરવાનું છે. તો દોસ્તો, એના માટે મેં એક ફંડ રાઇઝિંગ વિડીયો રજૂ કરી દીધેલો છે. દોસ્તો, ભવિષ્યમાં પણ ફંડ રાઇઝિંગ વિડીયોની સિરીઝ લઈને હું આવવાનો છું. તો દોસ્તો, આપણે જે આ વિડીયો રજૂ કર્યો છે, જેની થંબનેલ તમને દેખાય છે, એ ફંડ રાઇઝિંગ વિડીયો છે. એ વિડીયો તમે જેટલો વધારે જોશો એટલો આ જે મરણ તોલ જે પરિસ્થિતિ છે બાળકોની, એમાંથી આપણે ઉગારી શકીએ. દોસ્તો, આપણે એક પણ બાળકનો જીવ બચાવી શકીશું. એકાદ બાળકનો જીવ બચી જશે તો આપણું આ બધું જીવન સાર્થક થઈ જશે. તો દોસ્તો, હું તમને મારા હૃદયના ઊંડાણથી અને ખૂબ જ કરુણાથી તમને એક અપીલ કરું છું કે તમે આ બાળકો માટે ફાળો ના આપી શકો તો કંઈ નહીં, આર્થિક મદદ ના કરી શકો તો કંઈ નહીં, પરંતુ દોસ્તો, આ જે ફંડ રાઇઝિંગ વિડીયો છે એને વારંવાર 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 જુઓ. દોસ્તો, આપણું ટાર્ગેટ એક વારનો નાસ્તો આપવાનું $250 એટલે કે લગભગ 20,000 રૂપિયાની આપણને જરૂર પડે છે. અને જો સોરી દોસ્તો, અને જો દરરોજ આપણે નાસ્તો આપવો હોય તો દરરોજ 20,000 રૂપિયાની જરૂર પડતી હોય છે. દોસ્તો, બજેટ ખૂબ મોટું છે અને આ તો એ ખાલી એક જ હોસ્પિટલની વાત છે. આપણો ટાર્ગેટ આખા ગુજરાતમાં કામને વિકસાવવાનો છે. તો દોસ્તો, સોશિયલ મીડિયાનો જો સદુપયોગ કરવો હોય તો સારામાં સારો સદુપયોગ આપણે જે લોકોને જરૂર છે એના માટે ફંડ રાઇઝ કરીને કરી શકીએ. દોસ્તો, મારી પાસે કે તમારી પાસે કોઈ કમી નથી, આપણે સારું જીવન જીવીએ છીએ, પરંતુ જે લોકો મુશ્કેલીમાં છે, જે બાળકો મુશ્કેલીમાં છે, એની પરિસ્થિતિ ખૂબ દયનીય હોય છે. દોસ્તો, આપણે ગાયો, કબૂતર, વાંદરા એમને મદદ કરતા હોઈએ છીએ, એમાં ખરાબ નથી, પરંતુ એ લોકો તો પોતાની વ્યવસ્થા કરી શકે એવું હોય છે. પરંતુ આ જે બાળકો છે, પરિસ્થિતિ ખૂબ ખરાબ હોય છે, એમના વાલીઓના ખેતરો બેતરો બધા વેચાઈ ગયા હોય છે અને રસ્તા ઉપર આવી ગયા હોય છે. આ બધું મેં અનુભવેલું છે, મેં રૂબરૂ જોયેલું છે, એટલે હું તમને જણાવું છું કે જ્યાં સુધી આપણે અનુભવ ના કર્યો હોય ત્યાં સુધી એની વેલ્યુ આપણને ના હોય. પરંતુ હું તમને જણાવું છું દોસ્તો, મેં આ બધો જ અનુભવ કરેલો છે, મેં આ બધું જોયેલું છે. તો દોસ્તો, આપણા મનમાં કરુણાનો ભાવ આવા બાળકો પ્રત્યે આવવો જોઈએ. તો દોસ્તો, આ વિડીયોને તમે જેમ બને એમ વધારે જુઓ, જેમ વધારે શેર કરો, લાઈક કરો, કોમેન્ટ કરો. એન્ગેજમેન્ટ જેને આપણે કહીએ, તમારું એન્ગેજમેન્ટ વધારો. એક કોમેન્ટ નહીં પણ વધારે કોમેન્ટ કરો, એક વાર નહીં, બે વાર નહીં, ત્રણ વાર નહીં, ચાર વાર નહીં, પાંચ વાર નહીં, વારંવાર જુઓ, રોજ જુઓ, તો એટલું ફંડ આપણે રાઇઝ કરી શકીએ કે આપણે બાળકોને પૌષ્ટિક નાસ્તો પ્રોવાઈડ કરી શકીએ. અને જો દોસ્તો તમે ડાયરેક્ટ ફંડ આપવા માંગતા હોય તો મારી સંસ્થાનો બેંક એકાઉન્ટ નંબર સ્ક્રીન ઉપર આવી રહ્યો છે, એની ઉપર તમે કોઈ પણ પદ્ધતિથી ફંડ મોકલી શકો છો. દોસ્તો, મારી સંસ્થામાં જે આપેલું દાન છે એ દાન 80G હેઠળ તમને લાભ, ઇન્કમ ટેક્સની અંદર લાભ મળી શકે, એલિજિબલ છે. તો દોસ્તો, જો તમે કેપેબલ હો, તમારી પરિસ્થિતિ સારી હોય અને તમારા મનમાં કિડનીના દર્દથી પીડાતા બાળકો માટે કરુણા આવી હોય તો તમે ડોનેશન પણ આપી શકો છો. દોસ્તો, હવે આજનો વિષય, દોસ્તો આપણે પાછલા વિડીયોમાં, જી હા દોસ્તો, આપણે પાછલા વિડીયોમાં ડાયાબિટીસને હેલ્પ કરતા અગત્યના 6 ખોરાકો આપણે તમને બતાવેલા અને તમને સમજાયું હતું કે તમારી વેરાયટી, તમારી ઇમેજિનેશન, તમારી કલ્પના શક્તિનો ઉપયોગ કરીને તમે બજારુ ખોરાક કરતા પણ લાખ દરજે સારો ખોરાક તૈયાર કરી શકો છો. તો દોસ્તો, એની સામે આજે, જ્યાં દોસ્તો આજે આપણે જોઈશું કે તમારે કયા ફૂડ એવોઇડ કરવા જોઈએ. જ્યાં દોસ્તો આજે 5 ખરાબમાં ખરાબ ફૂડ હું તમને બતાવવાનું છું, એ ફૂડ તમે ભૂલથી પણ ના ખાતા. તો દોસ્તો ચલો શરૂ કરીએ. દોસ્તો, ડાયાબિટીસનું મેનેજમેન્ટ કરવું ખૂબ પડકારજનક હોય છે. જ્યાં દોસ્તો, એ પડકારજનક પરિસ્થિતિમાં જો તમે ખરાબ ફૂડ ખાઈ લો તો એ પરિસ્થિતિ ખૂબ ખરાબ થઈ જતી હોય છે અને તમારું ડાયાબિટીસનું મેનેજમેન્ટ ગરબડ થઈ જાય, તમારી ગાડી પાટા પરથી ઉતરી જાય. દોસ્તો, એવા ફૂડ હોય છે જે આપણને ખૂબ આકર્ષિત કરે છે અને ઘણીવાર આપણને એમ થાય કે આ બધા લે છે અને હું પણ લઉં, એવી ખૂબ જ આકર્ષક પેકેટોમાં મળતી, આકર્ષક રીતે મળતી વસ્તુઓ હોય છે જે આપણે લેવાની લાલચ થઈ જતી હોય છે. તો દોસ્તો, આવો જોઈએ કે એવા 5 ખરાબ ફૂડ કયા કયા છે. દોસ્તો, એમાં સૌથી પહેલો નંબર આવે છે, જ્યાં દોસ્તો સૌથી ખરાબ વસ્તુ ઠંડા પીણા. જ્યાં દોસ્તો, જે ઠંડા પીણા છે, હવે ઠંડા પીણામાં બધું જ આવી ગયું.
એમાં જેમાં ફ્રૂટ બેવરેજ લખેલું હોય છે એ પણ આવી ગયું. જે આપણે જે કોલા હોય છે એ કોલા જ આવી ગયા. એના સિવાય જે ખાંડવાળી ગ્રીન ટી, ખાંડવાળા જ્યુસ, આ બધું જ આવી ગયું. આપણે ઘણીવાર ફ્રૂટની લારી પર જ્યુસ પીતા હોઈએ છીએ કે મેં નારંગીનો જ્યુસ પીધો, પરંતુ એ લોકો એમાં ખાસી બધી ખાંડ નાખી દેતા હોય છે. એટલે દોસ્તો, આ બધા જ ઠંડા પીણા, એ તમામ પ્રકારના ઠંડા પીણા તમારા ડાયાબિટીસના મેનેજમેન્ટની ગાડીને પાટા પરથી ઉતારી દેશે. દોસ્તો, એક જે કેન આવે છે કે એક બોટલ આવે છે એની અંદર 40 ગ્રામ ખાંડ આવે છે. જ્યાં દોસ્તો 40 ગ્રામ ખાંડ એટલે કેટલી બધી ખાંડ થઈ. આપણું જે ડાયાબિટીસનું રીડિંગ આવે છે એ મિલીગ્રામમાં આવે છે, એમજી પર ડીએલ આવે છે એનો યુનિટ, અને આ તમે 40 ગ્રામ ખાઓ છો એટલે કેટલા બધા મિલીગ્રામ થયા. દોસ્તો, આ 10 ચમચી જેટલી ખાંડ એકી સાથે તમારા શરીરમાં જવાથી તમારું શર્કરાનું લેવલ, તમારા શુગરનું લેવલ એકદમ સ્પાઇક મારે છે. અને દોસ્તો, જેટલા પણ સ્પાઇક જેટલા વધારે જાય એટલે તમારા કોમળ અંગોને નુકસાન થાય. સાથે સાથે તમારી તરસ એકદમ વધી જાય. તમે તરસ छिપાવવા માટે ઠંડા પીણા પીધા હોય, પરંતુ પીધા પછી તમારી તરસ એકદમ વધી જાય. સાથે સાથે તમને ક્રેવિંગ એટલે કે ભૂખ ખૂબ વધારે જલ્દી લાગી જાય, કારણ કે જ્યારે એક સ્પાઇક મળી જાય, એ સ્પાઇક ઉતરી જાય એટલે તમે ફરીથી ભૂખ્યા થઈ જાઓ અને તમને એનાથી પણ વધારે ભૂખ લાગી જાય. દોસ્તો, આ બધી પરિસ્થિતિથી આપણી ઇન્સ્યુલિન સેન્સિટિવિટી ઉપર અસર થાય. આપણું ઇન્સ્યુલિન આપણા કોષમાં જઈને કામ ના કરી શકે અને ઇન્સ્યુલિન સેન્સિટિવિટી ઓછી થઈને insulin resistance વધી જાય. એટલે દોસ્તો, આ પરિસ્થિતિ ખૂબ જ ખતરનાક છે. દોસ્તો, એના સિવાય આ વધારાની શર્કરાનું રૂપાંતર ટ્રાઇગ્લિસરાઇડમાં થાય અને ખરાબ કોલેસ્ટ્રોલ બને. અને દોસ્તો, ખરાબ કોલેસ્ટ્રોલ આપણી સૂક્ષ્મ રચનાઓની અંદર ઇન્ફ્લેમેશન કરે અને આપણને હૃદય રોગ, બ્રેન સ્ટ્રોક, પેરિફેરલ સ્ટ્રોક, આપણી કિડની ખરાબ થવી, આંખો ખરાબ થવી, આ બધી જ જે પરિસ્થિતિ ડાયાબિટીસ જ્યારે આની હાજરીમાં જે ખૂબ વધારે થઈ જતી હોય છે એને ઉપરથી વધારે કરી દે અને ડાયાબિટીસની આડઅસરો વધારી દે. તો દોસ્તો, આ ઠંડા પીણા ઝેર છે. જ્યાં દોસ્તો, અને દોસ્તો, ખાંડના સિવાય ઠંડા પીણામાં પ્રિઝર્વેટિવ્સ, એસિડ્સ, આ બધું જે આવતું હોય છે એ પણ નુકસાનકારક છે. એટલે દોસ્તો, ઠંડા પીણા તમે ભૂલથી પણ ના પીતા. એમાં તમામ પ્રકારના પીણા આવી ગયા, એ આપણે આગળ જણાવી દીધું છે. દોસ્તો, હવે એના જે ઠંડા પીણા ના પીવા તો તમે બપોરે જ્યારે ક્યાંય જતા હોય અને તમને ગરમી લાગતી હોય તો પછી એના સામે શું કરવું? તો દોસ્તો, તમે નેચરલ શેરડીનો રસ, છાશ એ બધા ઓપ્શન અપનાવી શકો છો. દોસ્તો, શેરડીનો રસ તમે કહેશો કે ડાયાબિટીસમાં પીવાય, તો જ્યાં દોસ્તો શેરડીનો રસ તમે પી શકશો, એક ગ્લાસ એક દિવસમાં પી શકશો, એનાથી વધારે નહીં, પરંતુ શેરડીનો રસ જરૂરથી તમે પી શકશો. છાશ તો આપણા માટે કેટલી બધી બેનિફિશિયલ છે, એનો વિડીયો આપણે ઓલરેડી રજૂ કરેલો છે, એની લિંક આપણે નીચે મૂકીશું, એ ના જોયો હોય તો તમે જોઈ લેજો. તો દોસ્તો, આ જે ખરાબ પદાર્થો છે એનું જે આપણને ઓપ્શન મળે છે એ ખૂબ જ આરોગ્યપ્રદ છે. એટલે ઠંડા પીણાની જગ્યાએ શેરડીનો રસ, છાશ એવા જે આપણા કુદરતી પીણા છે એ કુદરતી પીણા તમે પી શકો છો. દોસ્તો, હવે આગળ જોઈએ કે બીજો ખરાબમાં ખરાબ પદાર્થ કયો છે. તો બીજો ખરાબ પદાર્થ છે, બીજો ખરાબ ખોરાક છે બ્રેડ. જી હા દોસ્તો, હવે દોસ્તો આપણે ખાસ કરીને શહેરોમાં ખાસ કરીને અમદાવાદ કે મોટા શહેરોની અંદર બ્રેડ મંગાવી લેવી સવારે ઓનલાઈન એ ખૂબ જ સામાન્ય બની ગયું છે. સવારે એક લગભગ 4:30-5 વાગે એક માણસ આવીને દૂધની થેલી ને બ્રેડ ને બધું આપણા ત્યાં મૂકી જતો હોય છે અને આપણા માટે કન્વિનિયન્ટ થઈ ગયું, એટલે આપણે દરરોજ એ ઓનલાઈન ઓર્ડર આપી દેતા હોય છે. પરંતુ દોસ્તો, બ્રેડ, વ્હાઇટ બ્રેડ હોય, બ્રાઉન બ્રેડ હોય, હોલ વ્હીટ બ્રેડ હોય, એ બધી જ બ્રેડો ડાયાબિટીસને વકરાવશે. જ્યાં દોસ્તો, એ તમામ બ્રેડો હોલ વ્હીટ બ્રેડ જે હોય છે લખેલું, એમાં પણ દોસ્તો હોલ વ્હીટનો કલર નાખવા માટે નકલી કલર હોય, વ્હીટ બ્રાન થોડા ઉમેરીને બીજો મેદો હોય, બીજા જે એને અંદર જાળી બનાવવા માટે કેમિકલ્સ નાખવામાં આવે, એટલે હોલ વ્હીટ જે કહીએ એ પણ ખરાબ હોય છે અને જે વ્હાઇટ બ્રેડ હોય છે એ તો ખરાબ હોય જ છે. કે દોસ્તો, બ્રેડની અંદર મેદો હોય છે, વ્હાઇટ બ્રેડ અને બ્રાઉન બ્રેડ બંનેમાં મેદાનું પ્રમાણ તો હોય જ છે. અને આ મેદો એ બીજું કંઈ નથી, સ્ટાર્ચ છે. અને સ્ટાર્ચ એટલે સીધે સીધું એક જ સ્ટેજમાં એનું રૂપાંતર થઈ જાય ગ્લુકોઝમાં. અને ગ્લુકોઝ આપણે જેમ ઠંડા પીણામાં વાત કરી ખાંડની જે અસર થાય એવી જ અસર, સેમ એવી અસર આપણા શરીર ઉપર થાય, એ જ થાય બધું. ઇન્સ્યુલિન સેન્સિટિવિટી આપણી ઓછી થઈ જાય, insulin resistance વધી જાય, ઇન્ફ્લેમેશન વધી જાય. આ બધી જ પરિસ્થિતિ જે આપણે ઠંડા પીણામાં આપણને બતાવીને એ જ પરિસ્થિતિ આપણા બ્રેડની અંદર પણ થઈ જાય. કારણ કે બ્રેડની અંદર મેદો હોય, મેદામાંથી જ્યારે ઘઉંમાંથી મેદો બનાવે ત્યારે તમામ પોષક તત્વો કાઢી નાખવામાં આવે છે. આપણો જે વિડીયો છે, જે રોટલીનો લોટના ઉપયોગ કેવી રીતે કરવો, એ વિડીયોની થંબનેલ હું અહીંયા આપીશ. આ વિડીયોની અંદર આપણે ઘઉંનું રચના સમજાયેલી છે અને એ રચનામાં કયા કયા ભાગમાં શું હોય છે એ આખું ઘઉંનો દાણો મોટો કરીને બતાવેલું છે. તો દોસ્તો, આ વિડીયોનો તમે જરૂરથી ઉપયોગ કરજો, તો આ રેફરન્સ લેવા માટે તમારે ખૂબ સારું કામમાં આવશે. તો દોસ્તો, આપણે આગળ જોઈએ કે આપણે જ્યાં મેદો છે, મેદાની અંદરથી આપણું ફાઈબર, વિટામિન્સ, મિનરલ્સ, તમામ પ્રકારનું પોષક તત્વોનું જે પ્રમાણ હોય છે નીકળી ગયું હોય છે અને એકલો સ્ટાર્ચ વધ્યો હોય છે. એટલે સ્ટાર્ચ આપણને સીધે સીધો ગ્લુકોઝમાં પરિવર્તન થઈને ખૂબ જ નુકસાન કરતો હોય છે. એટલે દોસ્તો, મેદાયુક્ત પદાર્થો, એમાં બ્રેડ, આ બ્રેડ ખરાબમાં ખરાબ વસ્તુ છે. આપણને ખૂબ સામાન્ય લાગે, હવે ખૂબ નોર્મલ બની ગયું છે, આપણા ઘરમાં બ્રેડ આવતી થઈ ગઈ છે. પરંતુ ડાયાબિટીસ ને વકરાવવા માટે અને જો ડાયાબિટીસ ના થયો હોય તો કરી દેવા માટે બ્રેડ ખૂબ જવાબદાર હોય છે. એટલે બ્રેડ તમારે ખૂબ જ સંભાળપૂર્વક ખાવી જોઈએ અને ના ખાવ તો વધારે સારું. દોસ્તો, બ્રેડના ઓપ્શનમાં આપણે ગયા વિડીયોમાં પણ વાત કરી અને પેલો જે આપણે લોટને કેવી રીતે ડાયાબિટીસ ફ્રેન્ડલી બનાવવો એ આપણો જે વિડીયો છે, એ બંને વિડીયોમાં આપણે બ્રેડના ઓપ્શન તરીકે આપણો જે લોટ છે, આખા અનાજ, જ્યાં દોસ્તો આપણો અનાજ છે એ અનાજનો ઉપયોગ કરી શકાય. રોટલી એ સારામાં સારો ઓપ્શન છે અને આપણા ઘરમાં અવેલેબલ હોય છે અને સહેલેથી બની જતી હોય છે. એટલે દોસ્તો, બહારના કેમિકલવાળી બ્રેડ ખાવા કરતાં આપણા ઘરની બનાવેલી રોટલી લાખ દરજે સારી હોય છે. તો દોસ્તો, ઓપ્શન આપણી જોડે અવેલેબલ જ છે, એટલે કે ગભરાવાની જરૂર નથી અને બિન આરોગ્યપ્રદ અને ડાયાબિટીસને વકરાવતી બ્રેડ ખાવાની કોઈ જરૂર નથી. દોસ્તો, આવો જોઈએ કે ત્રીજો પદાર્થ કયો છે જે આપણા ડાયાબિટીસને ખૂબ જ વકરાવી શકે છે. દોસ્તો, ત્રીજો પદાર્થ છે તળેલા પદાર્થો. જ્યાં દોસ્તો, તળેલું ફૂડ એ ખૂબ જ ખરાબ હોય છે. આપણા ડાયાબિટીસના મેનેજમેન્ટ માટે તળેલું ફૂડ ખૂબ ખરાબ અસર કરતું હોય છે. દોસ્તો, તળેલું ફૂડ એની અંદર ટ્રાન્સફેટ જોરદાર માત્રામાં હોય છે. જ્યાં દોસ્તો, તેલ જ્યારે હેવી ટેમ્પરેચરે ગરમ થાય ત્યારે એની ચેન તૂટીને, એનું જે કેમિકલ જે બંધારણ હોય છે એ તૂટીને ટ્રાન્સફેટમાં કન્વર્ટ થાય અને આ ટ્રાન્સફેટ આપણી લોહીની નળીઓમાં જામી જાય. અને દોસ્તો, આ ટ્રાન્સફેટ આપણી લોહીની નળીઓમાં જામી જવાથી આપણા ડાયાબિટીસના મેનેજમેન્ટ માટે ખૂબ વિપરીત અસર ઊભી કરે. આપણી ઇન્સ્યુલિન સેન્સિટિવિટી ઓછી થઈ જાય, આપણું insulin resistance વધી જાય અને આપણા પાનક્રિયાસની શક્તિ પણ મંદ પડી જાય. સાથે સાથે આપણા પેટ ઉપર ચરબી જામવાથી, જ્યાં દોસ્તો, આપણા પેટ ઉપર ચરબી જામવાથી આપણા લીવર ઉપર પણ ખરાબ અસર થાય, આપણને ફેટી લીવરની અસર થઈ શકે છે. અને લીવર એ પાનક્રિયાસની જોડે જોડે આપણા ડાયાબિટીસને કંટ્રોલ કરતું એક બીજું અવયવ છે. જ્યાં દોસ્તો, એ બીજી ગ્રંથિ છે. તો દોસ્તો, આ બંને ગ્રંથિને તળેલા પદાર્થથી બેહદ નુકસાન થતું હોય છે. સાથે સાથે ડાયાબિટીસની સાઈડ ઇફેક્ટમાં જે આપણા તમામ અંગોમાં, હૃદય, કિડની, આંખો, આ તમામ જે અંગો છે, બીજા કોમળ કોમળ અગત્યના અંગો, એની અંદર જે અસર થઈ જતી હોય છે એ અસરને, ખરાબ અસરોને આ તળેલા પદાર્થો વધારે ખરાબ કરી નાખતા હોય છે. એટલે દોસ્તો, ડાયાબિટીસની સાઈડ અસરને પણ વકરાવી નાખે છે. એટલે દોસ્તો, તળેલા પદાર્થ એવોઇડ કરો. દોસ્તો, તળેલા પદાર્થની સુગંધ અને રંગ ને બધું જોઈને આપણું મન લલચાઈ જાય, પરંતુ આપણા મન ઉપર કંટ્રોલ રાખો અને તળેલા પદાર્થ જેમ બને એમ એવોઇડ કરો. દોસ્તો, તમને ખૂબ મન થઈ જાય તો મહિનામાં એકાદ વાર ઘરે તળેલી વસ્તુ પણ, એ પણ પોર્શન કંટ્રોલમાં, આપણે તમામ વિડીયોમાં સમજાવીએ છીએ, પોર્શન કંટ્રોલ કરવો જરૂરી છે. દોસ્તો, બહારનો તળેલો કોઈ પણ ખોરાક લાવતા જ નહીં, કારણ કે બહાર જે તળાય છે એ વારંવાર તેલ ગરમ હોય છે અને તેલ ઝેરી બની ગયું હોય છે. જ્યાં દોસ્તો, ટ્રાન્સફેટ તો એક બાજુ જવા દો, એ તેલ તો ખાવા લાયક જ નથી હોતું, ઝેર હોય છે અને ઝેરમાં તળી તળીને તમને આપી જ જતા હોય છે. એટલે દોસ્તો, બહારનું તમે ભૂલથી પણ ના લાવતા, એમાં ઝેર હોય છે. બીજું, આપણે ખાસ કરીને જેટલા તળેલા પદાર્થો છે એની અંદર મેદાનો ઉપયોગ કરેલો હોય છે. એટલે આપણે જે મેદામાં સમજાયું, એટલે મેદાનો દુષ્પ્રભાવ બી તમારે પડશે, સાથે સાથે જે ટ્રાન્સફેટનો દુષ્પ્રભાવ પણ પડશે અને તમારી હેલ્થ ગડબડ થઈ જશે, તમારું ડાયાબિટીસ મેનેજમેન્ટ ગડબડ થઈ જશે. દોસ્તો, તળેલા પદાર્થોના ઓપ્શનમાં શું ખાવું? તો દોસ્તો, તળેલા પદાર્થોના ઓપ્શનમાં તમે બાફેલો કે શેકેલો ખોરાક ખાઈ શકો છો. જ્યાં દોસ્તો, આજકાલ એર ફ્રાયર પણ આવેલા છે, તો જે પદાર્થ તેલમાં તળીને બનાવી શકાતો હોય એ જ પદાર્થ આપણે એર ફ્રાયરમાં પણ બનાવી શકીએ છીએ અને એ રીતે તેલ એવોઇડ કરી શકીએ છીએ. દોસ્તો, તમે ઘરે પણ જો સમોસા બનાવો તો સમોસાની અંદર મેદાની જગ્યાએ ઘઉંનો લોટ ઉપયોગ કરીને બનાવજો અને એર ફ્રાયરમાં બનાવજો, તે ખૂબ જ હેલ્ધી વેરિયન્ટ તમારા માટે તૈયાર થઈ જશે અને તમારી ઈચ્છા પણ પૂરી થઈ જશે. દોસ્તો, ચોથો ખરાબમાં ખરાબ જે ખોરાક છે આપણો, જે ડાયાબિટીસને ગાડીને ઉતારી પાડે છે પાટા ઉપરથી, એ પદાર્થ છે તૈયાર પેકેટ્સવાળા ફૂડ્સ. એની અંદર જે તૈયાર નમકીન, તૈયાર બિસ્કિટ, એના સિવાય તમામ બેકરી આઇટમો, આ બધી જ આઇટમો તમારા ડાયાબિટીસની ગાડીને પાટા ઉપરથી ઉતારી કાઢશે. જ્યાં દોસ્તો, પેકેટ ફૂડવાળી કંપનીઓ ખૂબ જ હોશિયાર હોય છે અને જે આપણી અવેરનેસ આવતી હોય છે એ અવેરનેસનો ઉપયોગ પણ પોતાની પ્રોડક્ટ વેચવા માટે કરતા હોય છે. કેવી રીતે? પેકેટ ઉપર શું લખેલું હોય છે? હેલ્ધી ફૂડ એવું પણ લખેલું હોય, ઘણીવાર મલ્ટીગ્રેન એવું લખેલું હોય, ઘણીવાર આયર્ન રીચ એવું લખેલું હોય, ઘણીવાર વિટામિન્સ એવું લખેલું હોય. એટલે પેકેટ ઉપર હાઇલાઇટ કરીને એ વસ્તુ લખે છે જે આપણા જેવા જે અનુભવી લોકોએ તમને અવેરનેસ આપી હોય. આ અવેરનેસનો પણ દુરુપયોગ માર્કેટિંગમાં થાય છે. જ્યાં દોસ્તો, બિસ્કિટના પેકેટ ઉપર, નમકીનના પેકેટ ઉપર કે કોઈ પણ વસ્તુના પેકેટ ઉપર એક હાઇલાઇટેડ કરીને હેલ્ધી વસ્તુ લખેલી હોય છે. જ્યાં દોસ્તો, મલ્ટીગ્રેન, વિટામિન્સ, ફોર્ટિફાઈડ આ બધું જે લખેલું હોય છે એ તમારા મગજને કંટ્રોલમાં કરવા માટે લખેલું હોય છે. જ્યાં દોસ્તો, તમે જો શોપિંગ કરવા જતા હોય ડીમાર્ટ જેવા સ્ટોરમાં કે રિલાયન્સમાં, અથવા તો તમે કોઈ નાની દુકાનમાં જતા હોય, તો તમે ભૂલથી પણ એ સેક્શનમાં જતા જ નહીં જ્યાં નમકીન, બિસ્કિટ, બેકરી પ્રોડક્ટો પડી હોય. જ્યાં દોસ્તો, આ બધી વસ્તુની અંદર બિન આરોગ્યપ્રદ તેલ, બિન આરોગ્યપ્રદ કલર્સ, બિન આરોગ્યપ્રદ પ્રિઝર્વેટિવ્સ, બિન આરોગ્યપ્રદ સુગંધી, આ બધું ઉમેરેલું હોય છે અને આ ફૂડ્સ તમારા ડાયાબિટીસને વકરાઈ નાખશે. દોસ્તો, હવે એમ થાય કે તારે આ બધું આપણે નાસ્તો એવોઇડ કર્યો તો શું ખાવું? તો દોસ્તો, આપણો આના પહેલાનો વિડીયો તમને ખૂબ જ હેલ્ધી ઓપ્શન માટે પ્રેરણા આપ્યો છે અને હેલ્ધી ઓપ્શન તમને બતાવેલા છે. તો દોસ્તો, એ વિડીયો તમે જોજો, એમાંથી તમારી કલ્પના શક્તિનો ઉપયોગ કરીને આ બધા ખરાબ નાસ્તાની સામે તમે સારો નાસ્તો ડેવલપ કરી શકશો. દોસ્તો, પાંચમો ખરાબ ખોરાક આપણે જો જોઈએ તો એ ખરાબ ખોરાક છે જે સેરિયલ્સ આપણે સારા સમજીને ખાતા હોઈએ છીએ. જો એ સેરિયલ્સ ખાંડવાળા હોય, ઘણીવાર આપણે બીજી હેલ્ધી પ્રોડક્ટ ગણીને જે લાવતા હોઈએ છીએ એની અંદર ભરપૂર ખાંડ હોય છે. એટલે દોસ્તો, તમે પેકેટની ઉપર વાંચો કે જે તમે હેલ્ધી સમજીને લાયા છો એની અંદર કેટલી ખાંડ નાખેલી છે, કેટલી sugar છે, કેટલી કેલરી તમને મળે છે, એ તમે પાછળ આપેલા લેબલ ઉપર જોઈને વાંચીને તમારે લેવી જોઈએ. દોસ્તો, એના સિવાય હેલ્ધી બાર્સ કરીને એવા બાર્સ મળતા હોય છે જે તમને એવું કહેવામાં આવે છે કે તમે આ ખાશો એટલે તમારી તમામ પ્રકારની જરૂરિયાતો પૂરી થઈ જશે. એટલે દોસ્તો, જો તમે શહેરોમાં રહેતા હોય અને મોટા સ્ટોરમાં શોપિંગ કરવા જતા હોય તો આવી બધી વસ્તુઓથી સ્ટોર ભરેલો પડ્યો હોય છે. એટલે દોસ્તો, આ ખરાબ ચોઇસ છે, આ ખરાબ પદાર્થો છે, તમે એની રેક સામે જતા પણ નહીં અને એ દિશા જ અવોઇડ કરજો. દોસ્તો, આજના વિડીયોમાં આટલું જ. તમને વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઇક અને એક કોમેન્ટ જરૂરથી કરજો. દોસ્તો, તમારી એક લાઇક અને કોમેન્ટ ખૂબ જ અગત્યની છે. દોસ્તો, આ વિડીયોને તમારા દોસ્તોમાં શેર કરજો, તમારા પરિવારજનોમાં શેર કરજો અને જો તમે સબસ્ક્રાઇબ ના કરી હોય તો આવી જ ઇન્ટરેસ્ટિંગ અને તમારો જીવ બચી જાય એવી માહિતી માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરી નાખજો. તમારા ખૂબ સપોર્ટ, બેહદ સ્નેહ અને ખૂબ પ્રેમ માટે ખૂબ ખૂબ ધન્યવાદ. હવે તમારી રજા લઉં છું. આવતા વિડીયોમાં ખૂબ જ સરસ ઇન્ફોર્મેશન સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી રજા આપો.